DNTV, a leading local news channel of Vadodara.
સોમનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અવસર પર ગોલ્ડ અને સિલ્વર એસોસિએશનના પ્રમુખ ગિરીશભાઈ ભટ્ટ દ્વારા આરોગ્ય તંત્રને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પવિત્ર યાત્રાધામ સોમનાથ મહાદેવ મંદિર દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસના પાવન અવસર પર પ્રથમ સોમવારે Somnath Trust General Manager Vijaysinh Chavda, Deputy Collector, Gir Somnath જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા હેલ્થ ડોક્ટર ચૌધરી, ગોલ્ડ અને સિલ્વર એસોસિએશનના પ્રમુખ સોની ગિરીશભાઈ જગજીવનભાઈ ભટ્ટના સાથ સહયોગથી વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડાના અધ્યક્ષ સ્થાને સ્વર્ગસ્થ પૂનમબેન ધાણક, સ્વર્ગસ્થ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરિત સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ અધ્યક્ષા સોની ગીતાબેન દિલીપભાઈ ચલ્લા, રાણપુર સોરઠવાડા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. 363થી વધુ સોમનાથ મહાદેવ મંદિરે દર્શનાર્થીઓ, યાત્રીઓ, સિનિયર સિટીઝનને આરોગ્ય ચકાસણી કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો.
Medical Officer, NCD Cell, Civil Hospital, Veraval. આજરોજ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જિલ્લા એનસીડી સેલ, તાલુકા હેલ્થ કચેરી અને કલેક્ટરશ્રીના સહયોગથી, સતીકુંવર ટ્રસ્ટના અધ્યક્ષ ગીતાબેન ચલાના સહયોગથી હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો તે આ હેલ્થ કેમ્પમાં અમે અહીંયા આવતા દરેક લાભાર્થીઓને બ્લડ પ્રેશર મેઝરમેન્ટ અને રેન્ડમ બ્લડ શુગરનું તપાસણી કરવામાં આવે છે અને તેને લગતી આઈઈસી મટીરિયલ અને ટેલિમાનસ વિશે માનસિક રોગના જાગૃતિ માટે ફેલાવવા માટે કાર્ય હેલ્થ કેમ્પ રાખવામાં આવેલો હતો, તેનું આયોજન કરવામાં આવ્યું.
Doctor Ritesh Pampaniya, medical officer, અને આજરોજ આપણે અહીંયા જિલ્લા એનસીડી સેલ તથા તાલુકા હેલ્થ ઓફિસ તરફથી એક હેલ્થ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે, જે શ્રાવણ માસના પહેલા સોમવારે આપણે દર્દીની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે. અને આજે ચાલુ વરસાદે પણ આપણે એટલી ઉત્તમ વ્યવસ્થા કરેલી છે કે કોઈ પણ દર્દી હોય અને વિનામૂલ્યે કોઈ પણ જાતની બીમારીને વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે. જે આપણે અને આ આયોજન હીરાબેન સતીકુંવર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે, જે ખૂબ જ સરાહનીય કામગીરી છે. એના બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જય સોમનાથ. હું ગિરીશભાઈ જે પટ, પ્રમુખ શ્રી ગોલ્ડન સિલ્વર એસોસિએશન, વેરાવળ. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે, પ્રથમ દિવસે સ્વર્ગસ્થ સોની હીરાબેન સતીકુંવર સેવા ટ્રસ્ટ તરફથી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલ. એમાં જીતુભાઈ કુહાડા તથા માનસિંહભાઈ પરમાર તથા અન્ય આગેવાનો, સોમનાથના ટ્રસ્ટીઓ બધા હાજર રહેલા. આ તકે હું હીરાબેન સતીકુંવર સેવા ટ્રસ્ટને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એમના અધ્યક્ષ ગીતાબેન ચલ્લા તથા યોગેશભાઈ સતીકુંવરને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય સોમનાથ.
રોજ પવિત્ર શ્રાવણ માસના શુભ પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શ્રાવણ માસના સોમવારે સ્વર્ગીય હીરાબેન પ્રભુદાસભાઈ સતીકુંવર સેવા ટ્રસ્ટ અધ્યક્ષ શ્રી ગીતાબેન દિલીપભાઈ સલ્લા, રાણપુર સોરઠવાળા દ્વારા સોમનાથ મહાદેવ મંદિરના માટે આવેલા દર્શનાર્થીઓ, યાત્રીઓને સિનિયર સિટીઝનના શુભ કાર્ય આરોગ્ય ચેકઅપ કેમ્પનું શુભ આરંભ પ્રસંગે પર શ્રી જનકભાઈ સુરત દ્વારા સ્વર્ગીય હીરાબેન પ્રભુદાસભાઈ સેવા ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન.